જય જવાન જય કિસાન મિત્રો. આ ધાણાની હાઈટ ત્રણથી સાડા ત્રણ ફૂટ આવી છે ઊંચાઈ, સાડા ત્રણ પોણા ચાર ફૂટ સુધી અમુક છે. જોરદાર ફ્લાવરિંગ છે આમાં. અમુક જગ્યાએ હવે આ ઝાકર બહુ આવે છે તે પડી ગઈ છે, પડી જાય છે. હવે ઝાકરથી કેટલું નુકસાન થાય એ કાંઈ કહેવાય નહીં, નકર ફાલ ફાલ અને વલ બે હારે થયું છે આમાં, એટલે વધુ ઉત્પાદન આવે એવી આપણે આશા રાખી શકીએ. જો નીચેનો બધો દાણા ભરાઈ ગયા છે અને અત્યારે આમ મને છાતી હમા થઈ થઈ જાય છે. જો આ ફ્લાવરિંગ એકદમ બોલ્ટ દાણા થઈ ગયા છે અસલમ. જો આ દાણા બધા રોગશાળા થઈ ગયા છે આમાં. આ આગતરો ફાલ હતો ને, આમાં બધા ફૂલ દાણા થઈ ગયા ને,
એવામાં મસ્ત નહીં હોય પણ વાંધો નહીં આવે.
માથે કમુરિયા બર્યા નહીં આ ઝાકરને લીધે. એટલે હવે જે આ નવો ફાલ લાગે છે ને એને નુકસાની કરશે, ઓલા દાણા થઈ ગયા એને બહુ વાંધો ના આવે. આ દાણા એના કરતાં આઠની પાછળ વાવેલા છે. ફ્લાવરિંગ તો આમાંય સારું જ છે, પણ એ જેટલી હાઇટ ઊંચાઈ નથી ગઈ આમાં હજી. નીચેના દાણા સારા ભરાઈ ગયા છે. બાકી તો પાછળથી આ ઝાકરુંનો બહુ છે, એટલે જો ખાલા બહુ રહી ગયા છે. ઓલા જેટલા દાણા ભરાણા નથી આમાં. જે બધા ચાર ચાર પાંચ પાંચ હોય ને એમાં જગ્યા બહુ રહી ગઈ છે, ખરી ગયો છે ફાલ. જો આ જૂના બધેમાં બબે ત્રણ ત્રણ દાણા છે, ઉમાં પાંચ પાંચ દાણા હતા, એટલે એ ફરક પડશે. આ મેથી છે, બહુ મોડી કપાસ કાઢીને વાવેલી છે. ફાલ મીંડોસ લાગવામાં.
હવે ફાલ લાગતો જશે ને આગળ વધતી જશે. ચણામાં મિત્રો જો આ પીડાશ આવી છે ને એ સુધારો જ નથી આવતો અને એમાં કાંઈ પોપટાય નથી થતા અને રોગા ઝાડવા આમ એમનેમ રીએ જાણી બાજુ બાજુમાં પાન કાઢે એવા રીએ છે. હવે આ કેના કારણથી આવી છે કે સમજાતું નથી. જ્યાં પાણી ભરાણું છે ને ત્યાં વધારે પડતી છે આ. અમુકમાં જો હવે સુકારા જેવું આવી ગયું છે, આવી રીતે બરતા જાય છે. વલ ખૂબ થઈ ગયો છે પણ આ બાજુ અને કલરમાં સારા છે, પણ એ પ્રમાણે ફ્લાવરિંગ નથી. હું ફ્લાવરિંગમાં થોડોક ચણામાં વાર ફરક રહે છે. ઉત્પાદનમાં ઘણી ખામી રહે છે ચણામાં એવું દેખાય છે. આમ વલ પ્રમાણમાં છે, અતિશય ઘાટોય નહીં પારવોય નહીં. આ પચીની જારીથી જારીનો નકર છે પણ નથી, માલ નથી, રોગો વલ છે આમાં બધે. આ ધાણાનો હમો હેઠો છે. આ અગતરા દાણા બધા સારા થઈ ગયા છે. હવે આ નવા જે ફાલ લાગ્યો છે એમાં કદાચ ઝાકર નડશે. આની ઓલા આગતરા દાણા જેટલી હાઈટ નથી, પણ ફાલ આમાં સારો લાગી ગયો છે. તો મિત્રો આવું છે અમારી ખુદની જમીનમાં ચક્કર મારી ચણા ધાણા આપણે જોયા. તો શેર કરજો મિત્રો, સબસ્ક્રાઈબ કરજો, બીજા ખેડૂતને બતાવજો અને કંઈ જાણવા જોગું હોય તો મને કોમેન્ટ કરીને બતાવજો, તો મને પણ માહિતી મળે કે આમાં ફેરફાર કરવો જરૂરી હતો. કારણ કે આ તો એકાબીજાનો અનુભવ એકાબીજાને ઉપયોગ આવે, ખાસ એના માટે છે. અને જે યોગ્ય હશે અને સાચું હશે એ જ આપણા વિડીયોમાં આવશે. ખોટો દેખાવનો કોઈ વિડીયો આપણો હશે નહીં. જય જવાન જય કિસાન મિત્રો.